ભરૂચ જિલ્લાના ફાકરા તાલુકાના જાગેશ્વર ગામના ખેડૂતો આજે નોકરી અને બાકી પગારની માંગ સાથે ભરૂચ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા ખેડૂતો અને લેન્ડ લૂઝરોનો આક્ષેપ છે કે ઓગણીસો ત્રાણુથી તબક્કાવાર જીઆઈડીસી દ્વારા ફાળવાયેલી તેમની ખેતીની જમીન માત્ર એક લાખ રૂપિયા પ્રતિ એકરના ભાવેથી સંપાદિત કરવામાં આવી હતી તે સમયે ખેડૂતોને વચન આપવામાં આવ્યું હતું કે પરિવારના એક સભ્યને નોકરી આપવામાં આવશે જમીનનો મોટો ભાગ એબીજી શિપ્યા કંપનીને ફાળવાયો હતો જ્યાં સ્થાનિકોને નોકરી આપવામાં આવી હતી જો કે કંપની બંધ થયા બાદ છેલ્લા મહિનાથી ખેડૂતોને ન નોકરી મળી છે કે ન બાકી પગાર ચૂકવાયો છે ત્યારબાદ કંપનીએ જમીન કવર કરી હોવા છતાં કોઈ સમાધાન ન મળ્યું હવે નવી કંપની નોયાન શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડ જેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો ચોર્યાસી ટકા હિસ્સો છે જેના મેનેજમેન્ટ તરફથી પણ સ્થાનિકોને ન તો નોકરી મળી રહી છે કે ન તો તેઓના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવી રહ્યો છે આથી આજે ગામના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ચેતવણી આપી હતી કે જો પાંચ દિવસમાં પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો જાગેશ્વરના ખેડૂતો આખા વાઘરા તાલુકાના અન્ય જમીન ગુમાવનાર ખેડૂતો સાથે મળીને ઉગ્ર આંદોલન કરશે મારું નામ ડસર મકવાના છે હા અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલા છે કલેક્ટર સાહેબ સાહેબશ્રીને કે જેથી અમારા જે લેન્ડ લુધોની પ્રશ્ન છે આ કંપનીવાળા અમને અલ્લાટલ્લા કર્યા કરે છે કોઈ વાતનો સરખો જવાબ આપતો નથી પહેલાં પહેલા એ બીજી સીપીઆઈ હતા ત્યાર પછી કંપની વેલ્સફોન ગઈ વેલ્સફોન વાળા એ નોર્વેન અને રિલાયન્સ ના ટેક ઓવર છે બંને સહભાગી કંપની છે હવે અમે અધિકાર જો વાત થઈ એ લોકો મને કોઈ જવાબ સરખો આપતા નથી એના કારણે ફરી બીજી વાર અમે એક બીજી વાર બે વર્ષ પહેલા બી આવ્યા હતા ને આજે ફરી અમે આવેદન પત્ર આપવા વાળા છે કે જે સાહેબ આપણે એસી ટકા જે સ્થાનિક રોજગારનો જે પ્રશ્ન છે કે સ્થાનિક જે રોજગાર લેવા પડે એસી ટકા એ આજે એનો કાયદો ચોપડે છે એનું કોઈ નિરાકરણ આવતું જ નથી તો સાહેબ અમારે એ જ કેવું છે એનો એનો મુદ્દો જે છે એને ઉકેલવાનો કોશિશ કરે અને જે અમારા લેન્ડ લોજર છે એને નોકરી અપાવે અચ્છા તમો નિરાકરણ નહી આવે તો શું કરશો નિરાકરણ નહી આવે તો અમને 5 દિવસ ના ટાઈમ આપશો પછી ના છૂટકે અમારે ગાંધીજી ચીજે માર્ગે આંદોલન કરવું પડશે અને જો એ બી ના આવે તો અમારે કંપની ના ગેટ પર બેસીને ગેટ બંધ કરવાની કોશિશ કરી પડશે મારું નામ પટેલ જોસનાબેન છે મારું ગામ જાગેશ્વર છે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આપવા આવ્યા છે તો અમારી એબીજી જે કંપની બંધ છે તે માટે અમે અહીંયા ભેગા થયા છે અને આવેદન પત્ર આપવા કારણ એક જ છે કે જે અમારી નોકરી હતી તે અમારી કંપની બંધ થઈ ગઈ એવું અમને ઘરે બેસાડેલા છે અત્યાર સુધી અમારો છત્રીસ મહિનાનો પગાર પણ જે બાકી છે તે પણ અમને આપવામાં આવ્યો નથી અને જે અમારા લેન્ડ લુજ હતો એમને પણ નોકરી અત્યાર સુધીના લીધા નથી હમણાં એ લોકો એવું કીધું હતું કે અમે તમને પગાર આપીશું પણ હજુ સુધી કોઈ પગાર આપ્યો નથી